નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ છ ના ગણિતના બીજા ચેપ્ટર પૂર્ણ સંખ્યાઓ વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં અગાઉના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરી રહ્યા હતા, જેમાં આપણે ગયા લેક્ચરની અંદર છઠ્ઠા પ્રશ્ન સુધી આપણે સોલ્યુશન કર્યું હતું. તો આ લેક્ચરની અંદર આપણે સાતમા પ્રશ્નથી શરૂઆત કરીશું. જો તમે અગાઉનું અગાઉનો વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, જેથી શું કે આ વિડીયોની અંદર તમને સારી રીતે ખબર પડે. જો તમે ડાયરેક્ટ આ વિડીયો ઉપર આવશો તો તમને કશું ખબર પડશે નહીં, એટલા માટે, બરાબર? તો આપણે સાતમા પ્રશ્નથી શરૂઆત કરીએ. હવે આપણને સાતમા પ્રશ્ન આપ્યો છે એ શું કહે છે આપણે જોઈએ. નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવો તથા તેમની વચ્ચે કયા ચિહ્નનો ઉપયોગ થશે. અહીંયા આપણને બે ચિહ્નો આપી દીધા છે. આ આ ચિહ્ન છે, બરાબર? આ ચિહ્ન કદાચ તમે ગયા આગળના ધોરણની અંદર તમે અભ્યાસ કર્યો હોય તો કદાચ ખબર હોય, ના ખબર હોય તો અહીંયા આપણે જોઈ લઈશું, બરાબર? હવે આપણને શું કીધું છે કે સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવવાનું છે. તો સૌપ્રથમ આપણને સંખ્યા રેખા વિશે આપણને માહિતી હોવી જોઈએ, બરાબર? તો સંખ્યા રેખા આપણને ખબર છે આ રીતની હોય છે, બરાબર? એમાં શું હોય છે કે આપણે શૂન્યથી શરૂઆત કરીએ છીએ, શૂન્યથી one two three four five and so on, બરાબર? મીન્સ કે ઇન્ફિનિટી સુધી, બરાબર? હવે આપણને અહીંયા સંખ્યાઓ આપે છે, પણ સંખ્યાઓ કેવી છે? બહુ મોટી મોટી સંખ્યાઓ છે. હવે આપણે એ સંખ્યા રેખા ઉપર જો એને નિર્દેશિત કરવા જઈશું તો આપણો કહેવાય ને કલાકોના કલાકો વીતી જશે, પણ આપણે આ સંખ્યાઓને આ સંખ્યા રેખા ઉપર નિર્દેશિત નહીં કરી શકીએ, બરાબર? કારણ કે એના માટે બહુ મોટું કહેવાય ને આપણી જોડે પુસ્તક નોટબુકની જરૂરિયાત પડશે, પરંતુ આપણે એવું નથી કરવાનું, બરાબર? સંખ્યા રેખા પર નિર્દેશિત કરવા જવાનું નથી. આપણે સીધે સીધો ક્યાસ લગાવવાનો છે કઈ સંખ્યા જમણી બાજુ આવશે અને કઈ સંખ્યા ડાબી બાજુ આવશે એ, બરાબર? તો પહેલાં સૌપ્રથમ આપણે જાણી લેવાનું કે સંખ્યા રેખા ઉપર ડાબી ડાબી બાજુ કઈ કહેવાય અને જમણી બાજુ કઈ કહેવાય, બરાબર? તો જેમ જેમ આપણે આ સાઈડ વધીએ, આ આ સાઈડથી આમ વધીએ એને શું કહીશું? ડાબી બાજુ, બરાબર? એવી રીતે આ સાઈડથી આપણે આમ વધીએ, સીધા વધીએ તો એને શું કહેવાય? જમણી બાજુ, બરાબર? એટલે પહેલાં આપણે આ સમજી લેવું પડે કે કઈ બાજુ ડાબી કહેવાય અને કઈ બાજુ જમણી કહેવાય, બરાબર? હવે આપણે એ સમજવું પડે કે કઈ બાજુ સંખ્યાઓ નાની હોય છે અને કઈ બાજુ સંખ્યાઓ મોટી હોય છે. તો આપણે સંખ્યા રેખા ઉપર હંમેશા જે ડાબી બાજુની જેટલી સંખ્યાઓ છે એ સંખ્યાઓ કેવી હશે? નાની સંખ્યા હશે, નાની સંખ્યાઓ હશે. મતલબ ડાબી બાજુ જેટલી સંખ્યાઓ આપણને મળશે એ કેવી હશે? નાની સંખ્યા, આ જમણી બાજુની સંખ્યાઓ કરતા, બરાબર? મતલબ કે આપણે કોઈ પણ સંખ્યાથી, મતલબ આપણે ત્રણથી જ લઈ લઈએ, ત્રણથી આપણે જેમ જેમ આપણે ડાબી બાજુ વધશું એમ એમ સંખ્યાઓ કેવી મળશે આપણને? ત્રણ મળશે, નાની મળશે, બરાબર? એવી જ રીતે આ ત્રણ છે એનાથી આપણે જમણી બાજુ વધશું એવી રીતે આપણને સંખ્યાઓ કેવી મળશે? મોટી સંખ્યાઓ મળશે, બરાબર?
મોટી સંખ્યા. હવે અહીંયા આપણને આ બે ચિહ્નો આપ્યા છે, એનું એને આપણે કેવી રીતે નિર્દેશિત કરી શકીએ? તો એમાં આપણે જે જે સાઈડ મોટી સંખ્યા હોય એ સાઈડ આપણે મોઢું ખુલ્લું રાખવાનું, આ રીતે, બરાબર? આ રીતે, મતલબ કે નાની સંખ્યા હોય એની સામે કહેવાય પોઈન્ટ નાની સંખ્યા સામે રાખવાનો અને મોટી સંખ્યા સામે મોઢું ખુલ્લું રાખવાનું, બરાબર? તો આ મોટી સંખ્યા જે સાઈડ હશે એ સાઈડ આપણે આ રીતે રાખશું અને નાની સંખ્યા જે સાઈડ હશે એ સાઈડ આપણે પોઈન્ટ રાખશું. તો આને તમારે ધ્યાનમાં રાખવાનું, બરાબર? હવે આપણે દાખલો જોઈ લઈએ, ગણીએ. હવે પાંચસો ત્રીસ અને પાંચસો ત્રણ, તો આપણને ખબર છે કે પાંચસો ત્રીસ એ પાંચસો ત્રણ કરતાં કેવા છે? મોટા છે. હવે આ જે પાંચસો ત્રીસ છે એ પાંચસો ત્રીસ કઈ સાઈડ આવશે? તો આપણને ખબર છે પાંચસો ત્રણ કરતાં મોટા છે. તો આપણે શું કીધું હતું કે જેમ જેમ આપણે કોઈ પણ સંખ્યાથી આગળ વધીએ તેમ તેમ મોટી જમણી બાજુ આગળ વધીએ તેમ તેમ કેવી સંખ્યાઓ મળશે? મોટી સંખ્યા મળશે. તો આપણે સંખ્યા રેખા ઉપર કેવી રીતે એને દર્શાવી શકાય? તો આ રીતે, બરાબર? તો આપણે સીધું અહીંયાથી લઈ લઈએ પાંચસો ને ત્રણ અને આ વચ્ચેની સંખ્યાઓ હશે, બરાબર? અને સીધી લઈ લઈએ અહીંયા પાંચસો ત્રીસ, બરાબર? આ રીતે આપણે સંખ્યા રેખા પર આને દર્શાવાય. હવે આપણને શું કીધું છે કે સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે. તો આપણને સીધી ખબર પડી ગઈ કે આ જે પાંચસો ત્રણ છે એ કઈ સંખ્યા કઈ સાઈડ આવશે? તો ડાબી બાજુ આવશે. અને આ કઈ બાજુ આવશે? જમણી બાજુ, જમણી બાજુ. હવે શું કીધું છે કે કયું ચિહ્ન આવશે? તો આપણને ખબર છે કે મોટી સંખ્યા હોય, નાની સંખ્યા હોય એ સાઈડ શું કરવાનું? પોઈન્ટ કરવાનો. તો આ નાની સંખ્યા, તો એ સાઈડ આપણે શું કરી લીધો? પોઈન્ટ કરી લીધો અને મોટી સંખ્યા આમ થઈ ગઈ, એટલે એની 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 સામે એનું મોઢું ખુલ્લું હોય, બરાબર? એટલે જે સંખ્યા નાની હોય એની આગળ આપણે પોઈન્ટ કરી. તો આ દાખલાનો આ પહેલો જે દાખલો છે એ એનું આ સોલ્યુશન થઈ ગયું. એવી રીતે આ છે, બરાબર? તો આની અંદર કેવી રીતે કરીશું એ જોઈ લઈએ. આમાં પણ સેમ જ, આ ત્રણસો સાત કેવા છે? ત્રણસો સિત્તેર કરતા એ નાના છે, બરાબર? ત્રણસો સાત અને આ ત્રણસો સિત્તેર, બરાબર? તો આ ત્રણસો સિત્તેર આ કઈ સાઈડ આવી ગયા? જમણી બાજુ, જમણી, અને આ ડાબી, બરાબર? હવે નાની સંખ્યા હોય એ સાઈડ આપણે શું કરવાનું? પોઈન્ટ કરવાનો. તો આ રીતે આને નિર્દેશિત કરાય, બરાબર? આ થઈ ગયો બીજા નંબરનો દાખલો. એવી રીતે ત્રીજા નંબરમાં, તો ત્રીજા નંબરમાં શું છે એ જોઈ લો. તો ત્રીજા નંબરમાં શું છે? અઠ્ઠાણું હજાર સાતસો ને પાસઠ, એવી રીતે છપ્પન હજાર સાતસો ને નેવ્યાસી, બરાબર? તો આપણને ખબર છે કે છપ્પન હજાર સાતસો નેવ્યાસી કેવા છે? નાના છે, અને અઠ્ઠાણું હજાર સાતસો ને પાસઠ કેવા છે? મોટા છે. તો આને કેવી રીતે નિર્દેશિત કરાય ચિહ્ન? તો આ છપ્પન હજાર છપ્પન હજાર સાતસો અને નેવ્યાસી, બરાબર? અને એની સામે આપણે શું કરવાનું? પોઈન્ટ કઈ સાઈડ રાખવાનું? નાની સંખ્યા સામે. એટલે આ થઈ ગઈ નાની સંખ્યા. આનો મતલબ એવો થાય કે છપ્પન હજાર સાતસો નેવ્યાસી એ અઠ્ઠાણું હજાર સાતસો ને પાસઠ કરતાં નાની છે. આ પોઈન્ટનો આ આ ચિહ્નનો મતલબ એવો થાય. અને સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય? તો એ અહીંયા આપણે આગળની જે સંખ્યાઓ દર્શાવી એ રીતે અહીંયા છપ્પન હજાર સાતસો નેવ્યાસી અને અઠ્ઠાણું હજાર સાતસો ને પાસઠ, બરાબર? આ રીતે એને સંખ્યા રેખા ઉપર દર્શાવાય. હવે આ ડી નંબર ડીમાં છે એ એની અંદર જોઈ લઈએ, એ સંખ્યાઓ શું કહે છે. તો અહીંયા કેટલી સંખ્યાઓ શું છે, સંખ્યાઓ કઈ છે? તો એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને દસ લાખ, અઠ્ઠાણું લાખ ત્રીસ હજાર ચારસો ને પંદર. એવી જ રીતે એક કરોડ એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ, એક કરોડ ત્રેવીસ હજાર એક છે, બરાબર? તો આ અઠ્ઠાણું લાખ એ એક કરોડ કરતાં કેવા છે? નાના છે. તો એની એની આગળ એને કેવી રીતે કરા દર્શાવીશું? તો અઠ્ઠાણું જે હોય છે, બરાબર, આ જે સંખ્યા છે અઠ્ઠાણું લાખ ત્રીસ હજાર ચારસો ને પંદર, બરાબર, એની સામે આપણે આ રીતે દર્શાવી દઈશું, કારણ કે એક કરોડ એ અઠ્ઠાણું લાખ કરતાં મોટા છે, એટલે આપણે આને અઠ્ઠાણું લાખની સામે આપણે શું કરી દીધું? પોઈન્ટ કરી દીધો. ને હવે આને સંખ્યા રેખા ઉપર દર્શાવવું હોય તો આપણે અઠ્ઠાણું આ જે છપ્પન હજાર લખેલા છે ત્યાં આપણે શું કરીશું? અઠ્ઠાણું હજાર લખી દઈશું. અને એક કરોડ છે, આ અઠ્ઠાણું અઠ્ઠાણું હજાર લખેલા છે ત્યાં આપણે એક કરોડ લખી દઈશું. તો આ રીતે આપણે આને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર સાતની ચર્ચા કરી અને પ્રશ્ન નંબર સાતની અંદર તેમજ અગાઉના જે પણ આપણે પ્રશ્નો જોયા એમાં તમને કોઈ પણ જગ્યાએ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેમજ જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ થર્ટી મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.